પંચમહાલ જિલ્લામાં વિશ્વ પર્યાવરણ દિનની અલગ અલગ સ્થળો ખાતે ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે શહેર પશુ દવાખાના ખાતે રેન્જ ફોરેસ્ટ ઓફિસ અને નોર્મલ વિસ્તરણ રેન્જ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલિયા, તાલુકા ભાજપ અગ્રણી હાજાભાઈ ચારણ, police inspector Rahul Rajput, RFO Rohit Patel, Amit Chaudhary તેમજ પાલિકા પ્રમુખ રચનાબેન શાહ પ્રજાપતિ, બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલયના રતન દીદી તથા જયા દીદી સહિત પશુ ડોક્ટર એબી કાનાની તેમજ વન વિભાગ, પોલીસ વિભાગ દ્વારા સ્ટાફ હસ્તે આંબો, લીમડો, જાંબુ, જામફળ, મવડો, બદામ સહિતના છોડોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આગામી ચોમાસા દરમિયાન તાલુકા પંથક વન વિભાગ દ્વારા અલગ અલગ સ્થળો પર હજારોની સંખ્યામાં વૃક્ષોનું વાવેતર કરવામાં આવનાર છે. વન વિભાગ આરએફઓ રોહિત પટેલ અને અમિત ચૌધરી દ્વારા દરેક વ્યક્તિને ઓક્સિજન આપે અને આયુર્વેદિક વૃક્ષો 10 જેટલા વાવવા માટે અપીલ કરી હતી. તાલુકા પંથકમાં વન વિભાગ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની જનજાગૃતિના સંદેશો સાથે ઉજવણી કરાઈ હતી.
5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ આજરોજ શહેરા તાલુકામાં પશુ દવાખાના ખાતે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં શહેરા નગરના વડીલો, ગ્રામજનો અને આજુબાજુમાંથી આવેલા ગ્રામજનો તમામ સાથે રાખી range forest officer Shehera normal, range forest officer Shehera વિસ્તરણ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ પ્રકારના વૃક્ષો લાવી અને શહેરા પશુ દવાખાના જે વાવેતર કરવામાં આવેલ હતું. ત્યારબાદ લોકોને આપના માધ્યમથી અને અહીંયા આવેલા લોકો દ્વારા અપીલ કરવામાં આવે છે કે આ દિવસે ને દિવસે ગરમી વધતી જાય છે, જેના કારણે વૃક્ષોનું પ્રમાણ ઓછું થતું જાય છે. જે વૃક્ષો વધુ વૃક્ષો વાવીએ તો જે આપણા દેશમાં વૃક્ષોની જરૂરિયાત છે, જે જરૂરિયાતને પહોંચી વળાય. દરેક વ્યક્તિ દીઠ ઓછામાં ઓછા 10 વૃક્ષ વાવે એવી અપીલ કરવામાં આવે છે. 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજરોજ શહેરા તાલુકા